માલણ નદીમાં નાહવા પડેલા 20 વર્ષીય યુવાનનું ડૂબી જતા મોત. ગીર સોમનાથમાં ગીર ગઢડા તાલુકાના સાળવા ગામે માલણ નદીમાં નાહવા પડેલા 20 વર્ષીય યુવાનનું ડૂબી જતા મોત થયું છે. સાળવા ગામનો જયદીપ ધીરુભાઈ ચૌહાણ મિત્રો સાથે માલણ નદીમાં નાહવા ગયો હતો. તે દરમિયાન તેમના મિત્ર જયદીપ ડૂબી જવાની થઈ જાણ. સ્થાનિક તરવૈયા દ્વારા માલણ નદીમાં ડૂબેલા જયદીપની શોધખોળ કરાતા જયદીપનો મૃતદેહ મળી આવ્યો. Story report by Parag Sangtani, Gir Somnath.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.